ભાવનગર કુંભારવાડામાં જાહેરમાં જુગાર રમતા કુલ આઠ ઇસમો ઝડપાયા. ભાવનગર કુંભારવાડા રામદેવનગર શેરી નંબર 2માં આવેલ બહુચર માતાના ચોક પાસે અમુક ઇસમો જાહેરમાં કુંડાળું કરી ગંજી પત્તા વડે હારજીતનો જુગાર રમી રહ્યા છે. જે બાતમીના આધારે બોરતળાવ પોલીસ દ્વારા રેડ કરી ગંજી પાના વડે રોકડ રકમ વડે હારજીતનો જુગાર રમતા ગીધાભાઈ મગનભાઈ મકવાણા, ઉંમર વર્ષ 55, જયંતિભાઈ રામજીભાઈ ચૌહાણ, ઉંમર વર્ષ 40, પ્રવીણભાઈ કાળુભાઈ સોલંકી, ઉંમર વર્ષ 40, જયંતિભાઈ દરસીભાઈ રાંઘાણી, ઉંમર વર્ષ 60, ધનસુખભાઈ ઉર્ફે ધનસુખભાઈ ગોપાલભાઈ સોલંકી, ઉંમર વર્ષ 54, અરવિંદભાઈ ઉર્ફે નારી ગોવિંદભાઈ મેર, ઉંમર વર્ષ 49, રામસંગભાઈ ધારસીભાઈ બાવળિયા, ઉંમર વર્ષ 55 તેમજ રાજેશભાઈ ઈશ્વરભાઈ સોલંકી, ઉંમર વર્ષ 43. આ તમામ ઇસમો જુગાર રમતા હોય, જે જગ્યાની વચ્ચે પટ્ટમાં જોતા ગંજી પત્તાના પાના તેમજ જુદા જુદા દરની ચલણી નોટો ફેરવિખેર હાલમાં પડેલ હોય. ગંજી પત્તાના પાના તેમજ જુદા જુદા દરની ચલણી નોટો રૂપિયા 10,123નો મુદ્દામાલ કબજે કરી તમામ ઇસમો વિરુદ્ધ બોરતળાવ પોલીસ મથકમાં જુગારધારા કલમ હેઠળ ગુનો નોંધી આગળની કાર્યવાહી હાથ ધરેલ.